સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવે પૂજ્ય પ્રભુશ્રીજીને શરૂમાં ઉપાશ્રયમાં વ્યાખ્યાન કરવાની મના ફરમાવેલી તે અંગે તમારો પ્રશ્ન છે. વ્યાખ્યાન કોણ કરી શકે, કઈ રીતે કરી શકે, વ્યાખ્યાનમાં શું કરે તે અંગે પરમ કૃપાળુદેવે વચનામૃત એકસો છન્નુંમાં, વચનામૃત છસો સિત્તેરમાં, વચનામૃત છસો તોતેરમાં અને વચનામૃત છસોમાં સ્પષ્ટતાપૂર્વક સમજ આપી છે.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સ્વચ્છંદે સ્વમતિ કલ્પનાએ સદગુરુની આજ્ઞા વિના ધ્યાન કરવું એ તરંગરૂપ છે. ઠેર ઠેર ગોપાલદેવ પંદર જગ્યાએ લખ્યું છે કે રૂપાતીત આત્માનું ધ્યાન કરવું નહીં ગુરુની આજ્ઞા વગર. માથે આત્મજ્ઞાની હોય અથવા આત્મજ્ઞાની આજ્ઞા કરી હોય તો. પતંજલિ યોગમાં આ જ છે. અષ્ટાંગ યોગમાં છેલ્લે ધારણા, ધ્યાન ને સમાધિ, છઠ્ઠું, સાતમું ને આઠમું, પતંજલિએ લખ્યું છે કે ગુરુની આજ્ઞા હોય તો જ કરાય, નહીં તો જો મદારી થઈ જાય, એ લબ્ધિ ફોરવે અને પળવારમાં મોટા મુનિઓ રીધિ સિદ્ધિથી ભ્રષ્ટ થઈ જાય, ગોપાલદેવે લખ્યું છે. એટલે યમ, નિયમ, આસન સિદ્ધિ, પ્રાણાયામ, પ્રત્યાહાર, આ પાંચ કરાય. આપણે શુભ ધ્યાન કરાય, ધર્મ ધ્યાન કરાય, પ્રાર્થનામાં બેસીને આપણે વિચારાય, આંખ બંધ કરીને કે ખોલીને પ્રતિમા સામે કે કાવસકમાં ઊભો રહીને ચિત્રપટ સામે. એ શુભ ધ્યાન ને ભક્તિ ધ્યાનની છૂટ છે કે અઢાર પાપ સ્થાનક વિચારે. રૂપાતીત આત્મા પકડવા જાય છે, એને અનંતકાલથી જોયો જ નથી તો એ પકડશે શું? એને તો અનુભવ જ નથી કે આત્મા કેવો હોય, તો રૂપાતીત આત્મા કેવી રીતે પકડાય? એટલે ગોપાલદેવે લખ્યું સત્સંગ વિના ધ્યાન એ તરંગરૂપ છે. એકસો અઠ્યાવીસમાં અહીંયા લખ્યું એ જ કે સ્વચ્છંદે સ્વમતિ કલ્પનાએ સદગુરુની આજ્ઞા વિના ધ્યાન કરવું એ તરંગરૂપ છે અને ઉપદેશ વ્યાખ્યાન કરવું એ અભિમાનરૂપ છે. સ્વ આધ્યાય પોતાનું પાક્કું થાય એટલે અને જ્ઞાનીના ગુણગ્રામ ગાવાના છે. ત્યાગ વૈરાગ પોતાને અને સાંભળવાળાને પ્રગટે, જ્ઞાની પ્રત્યે અહોભાવ થાય ત્યાં સુધી છૂટ. ગોપાલદેવ પ્રભુથી ના પાડી છે જૈન સાધુને વ્યાખ્યાન કરવાની. એકસો છન્નુંમો પત્ર છે કે વ્યાખ્યાન નહીં કરતા. હવે હોરાવા જાય ધર્મલાભ કરીને, પછી લોકો આવે અપાસરામાં તો વ્યાખ્યાન તો આપે ને સાધુ. ગોપાલદેવ કે નહીં આપતા, ના પાડજો. પછી બહુ કહે તો કે આપો ને આપો, એટલે ગોપાલદેવ રસ્તો બતાડ્યો છે. વચનામૃત એકસો છન્નું બસો એકસઠમું પાનું, બીજો પેરેગ્રાફ. મું એટલે મથાળે એમ લખ્યું છે સંબોધનમાં, મુપણે રહેવું પડે છે એવા જિજ્ઞાસુ, એટલે જેને મુનિપણે રહેવું પડે છે, મુનિ શ્રી લલ્લુજી. એટલે હજી મુનિ છે નહીં, કેમ? વેશ તો છે, લોચ કર્યો છે, ઘર છોડી દીધું છે, ઉભાડે પગે ફરે છે, પાત્રામાં હોરાવા જાય છે, માગીને ખાય છે. આત્મજ્ઞાન ત્યાં મુનિપણું તે સાચા ગુરુ હોય, ખાલી વેશ નહીં. એટલે કહે છે મુપણે રહેવું પડે છે, હજી તમે મુનિ નથી. મુપણે રહેવું પડે છે એવા જિજ્ઞાસુ, હજી જિજ્ઞાસુ છો તમે મુનિપદના.
એ પ્રારંભિક ભૂમિમાં વેશ લેવો પડે નિયમ પ્રમાણે, માથે આત્મજ્ઞાની હોય તો. હવે કૃપાળુદેવને મળી ગયા છે સેવન છેતાલીસમાં દિવાળીમાં, આ સુડતાલીસનો પત્ર છે. ધીરે ધીરે એને ઓળખાણ થશે, પછી એ મુનિ થઈ જશે. પછી આપણે બોલીએ જ ને રોજ, અહો સત્પુરુષના વચનામૃત આઠસો પંચોતેરમો પત્ર, એમાં મથાળે લખ્યું છે, પરમ કૃપાળુ આર્ય મુનિવરના ચરણ કમળમાં સવિનય નમસ્કાર. પછી થઈ ગયા ચોથા રાના મુનિ થઈ ગયા. ત્યારે કહેતા હતા સવિનય નમસ્કાર એ મુનિને, એટલે કૃપાળુદેવ મુનિને નમસ્કાર કરે છે. અહીંયા કહે છે મું પણ રહેવું પડે છે એવા જિજ્ઞાસુ. પછી બીજા પેરેગ્રાફમાં કહે છે વ્યાખ્યાન કરવું પડે તો કરવું, પણ આ કર્તવ્યની હજુ મારી યોગ્યતા નથી. એટલે ઉપદેશકપણું આત્મજ્ઞાન થાય પછી જ હોય. એટલે પોતે ગુરુ અને સાંભળવાવાળા બધા શિષ્ય, આ પ્રકાર કરવાની મનાઈ છે જ્યાં સુધી યથાર્થ આત્મબોધ ન થાય ત્યાં સુધી. એવું જ કૃપાળુદેવે છસોમાં પત્રમાં લખેલું છે છેલ્લી લીટીમાં કે જ્ઞાની પુરુષને નવવાડ વિશુદ્ધિ બ્રહ્મચર્ય દશા હોય, પછી એને અવર્ણનીય આનંદ હોય, અને ઉપદેશકપણું પણ આ દશા આવ્યા પછી પ્રગટે. એટલે નવે વાડ વિશુદ્ધિ બ્રહ્મચર્ય પાળતો હોય એ ઉપદેશક થઈ શકે. એ કોઈ વાડમાં છિદ્રો હોય, જેમ તો મોટા મોટા ગાબડા હોય છે, ખાલી છિદ્ર હોય તો પણ એ ઉપદેશક ન થઈ શકે. વાત કરવાની સરખે સરખા ભેગા થઈને જ્ઞાનીના વચનની સમજવાની કોશિશ કરવાની. ઘણા બધા ભેગા હોય તો શુભમાં રહેવાય, બધાનું પુણ્ય કામમાં આવે, સાથે બધા ભક્તિ કરે, સાથે જાપ કરે, સાથે વાંચે. ઉપદેશક થઈ ગયા હોય જ નહીં આત્મજ્ઞાની. ના છે કૃપાળુદેવની, પ્રભુથી જ ના પાડે છે. તો જે પ્રથમ મિલનમાં ત્રણ નમસ્કાર કર્યા એટલે વ્યવહાર સમકિત તો થઈ જ ગયું, ઓળખી ગયા હતા, અને બ્રહ્મચર્યને સમકિત માગે છે. એને કહે છે વ્યાખ્યાન કરવું પડે તો કરવું, પણ આ કર્તવ્યની હજુ મારી યોગ્યતા નથી અને આ મને પ્રતિબંધ છે, મને પરમાર્થમાં આ આટખીલી છે, આગળ નહીં વધવા દે મને, હું વ્યાખ્યાન કરીને ગુરુ થઈ જઈશ તો. એમ સમજતા છતાં ઉદાસીન ભાવે કરવું તો એ પાછા કહે છે નહીં કરવું. ન કરવા માટે જેટલા સામાન્ય રુચિ કરીને યોગ્ય પ્રયત્ન થાય તેટલા કરવા. એ શ્રાવકો કહે ને વ્યાખ્યાન કરો, મહારાજ સાહેબ વ્યાખ્યાન કરો, ગુરુદેવ વ્યાખ્યાન કરો, ગુરુજી ના પાડે એને કે નહીં. એવું કોઈ બોલી શકે કે મારી લાયકાત નથી, આ કર્તવ્યની હજુ મારી યોગ્યતા નથી એમ કોણ કહી શકે? કોઈક એમ કે વ્યાખ્યાન કરો તો સામેવાળા એમ કહે કે અરે મારી યોગ્યતા નથી હું નહીં કરું, તો વાટ જોતો હોય. આ તો ન કરવા માટે જેટલા સામાન્ય રુચિ કરીને યોગ્ય પ્રયત્ન થાય તેટલા કરવા, અને તેમ છતાંય જ્યારે કરવું પડે તો ઉપર પ્રમાણે ઉદાસીન ભાવ સમજીને કરવું. શું ઉપર પ્રમાણે? કે મારી આ કર્તવ્યની હજુ યોગ્યતા નથી, એટલે હું જ્ઞાનીના ગુણગ્રામ મનમાં મનમાં વિચારવાનો હતો, વાંચવાનો હતો, ઘણા ભેગા થઈ ગયા તો હું જોરથી બોલું છું, બસ આ ભાવ સાથે. એટલે મારું પાકું થાય, સાંભળવાનું પાકું થાય. મોક્ષ માર્ગનો રસ્તો બહુ લાંબો છે, એકથી બે ભલા.
આવા જ બે પત્રો ગોપાલદેવે લખ્યા છે કે વ્યાખ્યાન કરાય કે નહીં, ગુરુજી થઈને ઉપદેશક થવાય કે નહીં, બીજાને શિષ્ય કરીને પોતે ગુરુ થઈને એ પ્રકાર આરાધાય કે નહીં. છસો સિત્તેર અને છસો તોતેર બે પત્ર છે આમને સામને, એક પ્રભુશ્રીજી ઉપર છે, ત્યાંય પાછો બધા ખુલાસા ગોપાલદેવે કરી નાખ્યા છે વચનામૃતમાં, ઠેઠ મોક્ષ જવા સુધીના. છસો સિત્તેરમો પત્ર, ચારસો બાણુંમું પાનું, છેલ્લો ફકરો. ઉદયને યોગે તથારૂપ આત્મજ્ઞાન થયા પ્રથમ, એટલે હજી સમ્યક દર્શન નથી થયું, આત્મદર્શન નથી થયું, પણ ઉપદેશકપણું છે એને. દીક્ષા લઈ લીધી હોય, બધે ફરતા હોય તો શ્રાવકો કહે જ ને કે સવારે ને સાંજે આવીએ અમે વ્યાખ્યાન કરો, પર્યુષણના દિવસ હોય, દિવાળીના દિવસ હોય, મોટા દિવસ હોય, દર્શન કરવા જાય, વ્રત નિયમ લેવા જાય, તો ભગવાનની સાક્ષી આપે ખરા, પોતે ગુરુજી ન થઈ જાય. યથાર્થ આત્મજ્ઞાન થયા પ્રથમ ઉદયને યોગે ઉપદેશ કાર્ય કરવું પડતું હોય તો, એટલે આગમ વાંચવા પડે, ધર્મની વાત કરવી પડે, તો વિચારવાન મુમુક્ષુ, હજી એ વિચારવાન મુમુક્ષુ છે ખાલી, એટલે એણે દીક્ષા લીધી છે. હજી વિચારવાન મુમુક્ષુ છે એટલે આશ્રમમાં કે મંદિરમાં એ આવ્યો છે, એ વિચારવાન મુમુક્ષુ છે એટલે પાકું કરે છે, ઉપદેશક નહીં. વિચારવાન મુમુક્ષુ પરમાર્થના માર્ગને અનુસરવાને હેતુભૂત એવા સત્પુરુષની ભક્તિ, એટલે એણે માથે રાખ્યા જ હોય. આ માથે ન રાખ્યા હોય અને પોતાની હાંકતા હોય એ આત્મજ્ઞાની હોય જ નહીં ક્યારેય. શ્રી કૃષ્ણ પુણ્ય શ્લોક બધા ઉઠીને એને નામ લે. અર્જુનને એમ જ કહે છે, મેં પૂર્વાચાર્યો પાસેથી આમ સાંભળ્યું છે, એ અર્જુન એમ નથી કહેતો હું તને આ કહું છું. કહે છે સત્પુરુષની ભક્તિ, સત્પુરુષના ગુણગ્રામ, પ્રભુશ્રીજી, બ્રહ્મચારીજી, જૂઠાભાઈ, અંબાલાલભાઈ, સૌભાગભાઈ આ જ કર્યું છે. પોપટલાલભાઈને કોકે પૂછ્યું કે તમે તો ગોપાલદેવને રૂબરૂ મળ્યા છો, અમે ક્યાં મળ્યા છીએ? એકદમ શાંત સ્વભાવી હતા, સરળ, ત્રાડું ક્યાં ખીજાણા. આ પ્રત્યક્ષ નથી તો શું છે કે આ ચિત્રપટ? એટલે સત્પુરુષની ભક્તિ, સત્પુરુષના ગુણગ્રામ, સત્પુરુષ પ્રત્યે પ્રમોદ ભાવના અને સત્પુરુષ પ્રત્યે અવિરોધ ભાવના લોકોને ઉપદેશે છે. આ તો આ માર્ગમાં આવ્યા પછી ગોપાલદેવના ગુણઠાણા માપતો હોય કે એને જ્ઞાન ઘણું હતું, તત્વજ્ઞ રાજચંદ્ર, બહુ ઉદાર થઈ જાય તો પરમ તત્વજ્ઞ રાજચંદ્ર એમ કે, કવિ, આજન્મ કવિ, ક્ષોપશ્મી પુરુષ.
વિદ્વાન પરમાત્મા ન કહી શકે. એ કે હું પરમાત્મા છું. ના, એ ગૃહસ્થ હતા ને, એટલે ચોથા ગુણસ્થાન ઉપર ન જઈ શકે એમ કે. અહીંયા તો કહે છે સત્પુરુષના પ્રત્યે પ્રમોદ ભાવના થાય, એના ગુણગ્રામ થાય, એની ભક્તિ થાય. સત્પુરુષ પ્રત્યે અવિરોધ ભાવના લોકોને ઉપદેશે છે. આ તો વિરોધ ઊભો કરે છે. એ કૃપાળુદેવને ભગવાન જ માનતો હતો, કેમ કે કૃપાળુદેવે લખેલું કે હું બીજો મહાવીર છું, અમે બીજા રામ કે મહાવીર છીએ. એણે કંઈક વાંચી લીધું એવું, અમે પરમાત્મા થયા છીએ વાંચી લીધું. પછી કોકે એને કીધું અરે હજી તો ગૃહસ્થ છે, ચોથાથી ઉપર કેમ જાય? એટલે વિરોધ ઊભો કર્યો ને. સત્પુરુષ પ્રત્યે અવિરોધ ભાવના ઉપદેશે. વિરોધ ભાવના ઉપદેશ આવે તો કે બેસાય નહીં, સંભળાય નહીં, અનંતાનુબંધનો બંધ પડી જાય એ સાચું લાગે તો, આમાં આમ મિલાવે તો, ત્યાં ગરદી કરે તો. અનુમોદન આપ્યું ને, કર્યું, કરાવડાવ્યું, કરતા પ્રત્યે અનુમોદન આપ્યું. અત્યારે એવું થાય છે, કાળ દોષ કળીથી થયો નહીં મર્યાદા ધર્મ. જે વાત કરવી હોય એ કરે. અગુરુ લઘુ યથાકાચાર્ય કુપોલદુની વાત કરે. એટલે વચનામૃતથી જ બોલતા શીખ્યો હોય. તેરી જૂતી તેરે સિરે. પછી કૃપાળુદેવના ગુણગ્રામ કરવાને બદલે એના ગુણઠાણા માપે. એ લખ્યું છે સત્પુરુષ પ્રત્યે અવિરોધ ભાવના લોકોને ઉપદેશે છે. એ ઓલો નવો નિશાળી હોય બિચારો, એમ આ તો સંસ્કૃતમાં બોલે છે, આ તો ઇંગ્લિશમાં બોલે છે, અને કેટલો બધા શાસ્ત્રો વાંચ્યા છે, એટલે એનું માની લે કે આ સાચા જ હશે. કેમ કે પોતાને કંઈ સમય નથી, એટલો ક્ષયોપશમ નથી, એટલે ઘરે વાંચે સમજે ક્યાંથી? એ સમજતો હતો તો એવાની આગળ જાય જ નહીં ને. એટલે શું કરવાનું? પરમાત્મા માર્ગને અનુસરવાને હેતુભૂત એવા સત્પુરુષની ભક્તિ, સત્પુરુષના ગુણગ્રામ, સત્પુરુષ પ્રત્યે પ્રમોદ ભાવના અને સત્પુરુષ પ્રત્યે અવિરોધ ભાવના લોકોને ઉપદેશે છે. જે પ્રકારે મત મતાંતરનો અભિનિવેશ ટળે. વચનામૃતનું વાંચન હોય પછી ત્યાં પછી મત મત મતાંતર નાખે કે આ સંપ્રદાયમાં આમ ને આ સંપ્રદાયમાં આમ, કે આ ખોટા છે એટલા આગમ, આ જ સાચા છે. કૃપાળુદેવે લખ્યું ને, અમુક અમુકે પ્રતિમાને તરછોડી કે આ નહીં જોઈએ, પછી કે સમૂળગા ખંડી નાખ્યા અમુકે તો, કે આ બધા આગમ શ્વેતાંબરના પિસ્તાલીસ ખોટા જ છે, નવા રચ્યા એ સાચા છે. કે મત મતાંતર ઊભો કર્યો. બધા મહાવીરને જ પૂજે છે. એને સમજણ આવશે પછી આગળ જતા, જેમ જેમ હું સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરું છું એને ખબર પડે છે શું સાચું. ખંડન મંડન કરવાની છૂટ છે જ નહીં, અને ખરા આત્મજ્ઞાની ખંડન મંડન કરે જ નહીં ક્યારે. એ જ્ઞાનીના વચનને આધારે ખુલાસા કરે.
મત મતાંતરનો અભિનિવેશ ટળે અને સત્પુરુષના વચન ગ્રહણ કરવાની આત્મવૃત્તિ થાય તેમ કરે છે. એટલે કૃપાળુદેવ બધા ખુલાસા એક જ ગાથામાં કરે, જાતિ વેશનો ભેદ નહીં, કયો માર્ગ જો હોય. આગળ જ્ઞાની થઈ ગયા, વર્તમાનમાં હોય, થાશે કાળ ભવિષ્યમાં, એક જ રસ્તો છે. કયો? રાગ દ્વેષ અજ્ઞાન એ મુખ્ય કર્મની ગ્રંથ, થાય નિવૃત્તિ જયથી તે જ મોક્ષનો પંથ. આત્મસિદ્ધિની સ્વામી ગાથા. એટલે આ ત્રણ ચાર ગાથાઓ એવી લખી છે કે આ બધા મત મતાંતર ટળી જાય જો કૃપાળુદેવને માને તો. વર્તમાન કાળમાં તે પ્રકારની વિશેષ હાનિ થશે આવું આવું કરવાની, એટલે આવા ઉપદેશકો નહીં હોય એમ જાણી જ્ઞાની પુરુષે આ કાળને દુષમકાળ કહ્યો છે કે આવા મૂળ માર્ગ ફેલાવે અને સાચી જ વાત કરે છૂટવાની એવા ઉપદેશકો આ કાળમાં નહીં હોય, એટલે આ કાળને દુષમકાળ કહ્યો છે. વ્યવહારે તો સગવડ બધી વધી છે, પણ પરમાર્થને અનુકૂળ જોગ ઘટવા માંડ્યા એટલે આ કાળને જ્ઞાની પુરુષે દુષમકાળ કહ્યો છે અને તેમ પ્રત્યક્ષ દેખાય છે. સર્વ કાર્યમાં કર્તવ્ય માત્ર આત્માર્થ છે, એ સંભાવના નિત્ય મુમુક્ષુ જીવે કરવી યોગ્ય છે. કામ એક આત્માર્થનું, બીજો નહીં મંદરોગ. આવો જ પત્ર સામે છે છસો તોતેરમો. પ્રભુશ્રીએ પૂછ્યું છે, અમે સાયલા તરફ જાય વિહાર કરતાં કરતાં, ત્યાં પાછા સૌભાગભાઈ હોય. આ બાવનનો પત્ર છે. એટલે કૃપાળુ કહે છે, શ્રી સાયલા ક્ષેત્રે ક્રમે કરીને વિચરતા પ્રતિબંધ નથી, એટલે ખાસ નક્કી કરીને નહીં, પણ ઉદય પ્રયોગે જાય છે અને સાયલા આવે તો વાંધો નથી કંઈ. વિચરે ઉદય પ્રયોગ, ક્ષેત્ર પ્રતિબંધ કરવાનો નથી. યથાર્થ જ્ઞાન ઉત્પન્ન થયા પ્રથમ જે જીવોને ઉપદેશકપણું વર્તતું હોય, તો પ્રભુશ્રીને વર્તે જ છે ને, એ સાધુ છે એટલે ઉપદેશ તો આપવો જ પડે અપાશ્રયમાં શ્રાવકો આવે એટલે. યથાર્થ જ્ઞાન ઉત્પન્ન થયા પ્રથમ જે જીવોને ઉપદેશકપણું વર્તતું હોય તે જીવે જે પ્રકારે વૈરાગ્યને ઉપશમ અને ભક્તિનો લક્ષ થાય તે પ્રકારે પ્રસંગ પ્રાપ્ત જીવોને ઉપદેશ આપવો ઘટે છે. એટલે આખી જિંદગી પ્રભુશ્રીએ આ જ કર્યું, આત્મજ્ઞાન થઈ ગયા પછી આ જ કર્યું, ભક્તિ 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 અને ગોપાલદેવ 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 જ્ઞાનીના ગુણગ્રામ. આત્મજ્ઞાન થઈ ગયા પછી આ કર્યું એણે, બ્રહ્મચારી આ જ કર્યું. ભાઈશ્રી કહેતા ટ્રેનિંગ મળી જાય ને, આ તાલીમ શાળા છે, પાછલે બાણે ભાગી જવાનું, પછી આઠે દ્વારકા નહીં કરવાનું. અને જે પ્રકારે જીવને નાના પ્રકારના અસદ આગ્રહનો તથા કેવળ વેશ વ્યવહાર આદિનો અભિનિવેશ ઘટે, કે આમ હોય તો જ ધર્મ થાય, આમ હોય તો જ ધર્મ થાય, નહીં તો ન થાય. વેશ વ્યવહાર આદિનો અભિનિવેશ ઘટે તે પ્રકારે ઉપદેશ પરિણામી થાય તેમ આત્મા જ વિચારી કહેવું ઘટે. ક્રમે કરીને તે જીવો યથાર્થ માર્ગની સન્મુખ થાય એવો યથાશક્તિ ઉપદેશ કર્તવ્ય છે. થોડો આગળ વધશે અને જ્ઞાનીના વચનમાં એને રસ આવશે એટલે પોતાને જ ખબર પડી જશે પછી કે શું સાચું હોય. એટલે ઘણું પોતે કરતો હોય ખોટું હોય તો એ છોડી દે, અમુક એને સાચું લાગે પોતાના સંપ્રદાય ન હોય તે પકડી બી લે. પછી પ્રભુશ્રી છોડી જ દીધી ને મોપતિ, અને પ્રભુશ્રી સ્થાનકવાદી સાધુ હતા, પછી મૂર્તિ પૂજવા માંડ્યા. કૃપાળુદેવે કહ્યું પ્રતિમા સિદ્ધિ કે આ જોઈએ તો કૃપાળુ કે તમારું ચિત્રપટ આપો પ્રભુશ્રીજી કે, એ રાખવા માંડ્યા પછી કે આ સાચી વાત છે, જે સાચો સાધક છે એ સાચી વસ્તુ મળે એ સ્વીકારી લે, પછી ત્યાં કદાગ્રહ ન કરે પછી. એટલે લખ્યું ને અભિનિવેશ ટાળે પછી. એટલે સ્વચ્છંદે સ્વમતિ કલ્પનાએ સદગુરુની આજ્ઞા વિના ધ્યાન કરવું એ તરંગરૂપ છે અને ઉપદેશ કે વ્યાખ્યાન કરવું એ અભિમાનરૂપ છે. દેવકરણજી મહારાજ વ્યાખ્યાન આપે ને એટલે ઘણો બધા માણસો ભેગા થાય. કુપલદેવને કહેલું આઠસોથી હજારની પરિષદા ભરાય છે એ જમાનામાં મુંબઈમાં. એટલે દેવકરણજી મહારાજ વ્યાખ્યાન કરીને આવે પછી પ્રભુશ્રીજી આમ ખુશખુશાલ આવે પ્રભુશ્રીજી પાસે. એટલે પ્રભુશ્રીજી કે અભિમાન કરી આવ્યો? એટલે દેવકરણજી મહારાજને થયું કે આમ કેમ બોલે છે? એટલે કે કૃપાળુદેવ આવશે ને ત્યારે હું પૂછી જોઈશ કે કે પોતે જે કંઈ કરે એ ભક્તિમાં ગણાય જીનેશ્વરની, અને અમે કરીએ તો અભિમાન કહેવાય. એટલે કૃપાળુદેવને પૂછે છે, પછી પત્ર લખ્યો છે, કૃપાળુદેવ જવાબ આપ્યો છે કે સદગુરુની આજ્ઞા વગર, સત્પુરુષની આજ્ઞા વગર જે કંઈ અધ્યાત્મની ક્રિયા કરે અથવા વ્યાખ્યાન આદિ કરે એ અભિમાન જ થયું, સ્વચ્છંદે કર્યું ને. અને ગુરુની આજ્ઞાએ કર્યું હોય તો છૂટવાનું કારણ થાય. ઝીણાણમ કુણંતાણમ સવપી મોક્ષ કારણમ સુંદરપી સ્વબુદ્ધિએ સર્વભવ નિબંધણમ. બહુ સારું લાગે છે નહીં, પણ જીનેશ્વર ભગવાનની આજ્ઞા વગરની ક્રિયા છે તો બંધનું જ કારણ થાય. સુંદરપી સ્વબુદ્ધિએ સર્વ ભવ નિબંધણમ. અને નાનામાં નાની આજ્ઞા પાળે, નાની મોટી કંઈ છે જ નહીં, તીર્થંકરની સર્વજ્ઞની જ્ઞાનીની આજ્ઞા પાળે એ જીવને મોક્ષનું કારણ થાય. એટલે એના માટે તો મોટામાં મોટી આજ્ઞા થઈ ને. એટલે જીર્ણાણમ કુણંતણમ સવપી મોક્ષ કારણમ, બધું મોક્ષે જવાના જ કારણ છે. ભગવાને કહ્યું થાળી ધોઈને પીવાની, એટલે પીવા માંડી નાનામાં નાની, દીક્ષા નથી લીધી, એ મોક્ષનું કારણ થાય. અને સ્વચ્છંદે કરે તો સર્વસંગ પરિત્યાગ કરીને પણ જીવ ઉપાધિ રહિત થતો નથી. સ્વચ્છંદે સ્વમતિ કલ્પનાએ સદગુરુની આજ્ઞા વિના ધ્યાન કરવું એ તરંગરૂપ છે અને ઉપદેશ વ્યાખ્યાન કરવું એ અભિમાનરૂપ છે. ત્રણસો પાંત્રીસમાં એક ઉપોદો લખ્યું છે સૌભાગભાઈ ઉપર, ડુંગરશી ગોસળે ધ્યાન કરાવડાવતા, સુધારસ પકડવાની કોશિશ કરાવડીને, ચમત્કાર બધા અષ્ટાંગ યોગના. એટલે કોપોદો લખ્યું છે સૌભાગભાઈને ગોસળિયા માટે, જે વાસ્તવ્ય સત્પુરુષને ઓળખી ગયા છે, જ્ઞાનીને ઓળખી ગયા છે, એ ધ્યાન આદિકને ઈચ્છે નહીં, એવો મારો અંતરંગ અભિપ્રાય છે. ત્રણસો પાંત્રીસમાં લખ્યું. એટલે કૃપાળુદેવનો અંતરંગ અભિપ્રાય એ છે કે જો કૃપાળુદેવને ઓળખી ગયો એમ માનતો હોય તો કૃપાળુદેવ પોતે જ આત્મા છે, તો ધ્યાન કૃપાળુદેવનું કરવાનું હોય. એટલે હું આત્મા છું એ ખબર પડી જશે. પહેલાં કૃપાળુદેવ સહજ આત્મ સ્વરૂપ છે આ ખબર પડે એટલે પરોક્ષ સમકિત થયું. પછી પોતે આત્મા છે એ અનુભવમાં આવે આગળ જતા. પહેલાં પોતે આત્મા છે કંઈ ખબર ન પડે, પહેલાં જ્ઞાનીને સહજ આત્મ સ્વરૂપ તરીકે ઓળખવા પડે, મહાવીર સ્વામીને સહજ આત્મ સ્વરૂપ તરીકે ઓળખવા પડે.
એટલે ગોપાલદેવ લખ્યું છે ને કે દેવદેવી આવે, ચામર વીંજાય, ભામંડળ થાય, અશોક વૃક્ષ થાય, અચેત ફૂલની વર્ષા થાય. આ વિતરાગના લક્ષણ નથી કાંઈ. સમનભદ્ર આચાર્યનું નામ આપીને કહે છે અમે, એટલે એમ એમાં લખ્યું છે છસો બોતેર અને સાતસો ચુમ્મોતેરમાં પાના ઉપર વચનામૃતમાં તીર્થંકરનું કાંડું પકડે છે સમનભદ્ર, એટલે અમે તને નથી પૂજતા કંઈ, આવું તો ઇન્દ્રજાળિયાએ કરે કે અમે તારી વિતરાગતાને પૂજીએ છીએ. બે જગ્યાએ ગોપાલદેવ લખ્યું છે. એ ન થાય એમ નહીં, ગોપાલદેવ એ પણ ખુલાસો કર્યો છે કે જે પૂર્ણ આત્મસ્વરૂપ વર્તે છે તે બધા ચમત્કાર હોય જ. આ સૃષ્ટિ મંડળને વિશે એવો કોઈ પ્રભાવજોગ ઉત્પન્ન થયો નથી કે થવાનો નથી કે જે પૂર્ણ આત્મસ્વરૂપને પ્રાપ્ત ન હોય. હવે તીર્થંકર પાસે આવા બધા ચમત્કાર ન હોય તો બીજે ક્યાં હોય? એટલે બધું હોય જ, ભામંડળે હોય, અશોક વૃક્ષે હોય, સમોવસરણે હોય, બધું જ હોય. પણ તીર્થંકરનું ઓળખાણ જીનપદથી થાય, વિતરાગતાથી થાય. એટલે સમન ત્યાં દેવાગમ સ્ત્રોતમાં કહે છે કે આવું બધું તો ઇન્દ્રજાળિયાએ કરે, માયાવી, અમે તારી વિતરાગતાને નમસ્કાર કરીએ છીએ. એટલે કૃપાળુદેવ આત્મતીર્થ શાસ્ત્રમાં બહુ ભેદી ગાથા લખી છે, જે જીન દેહ પ્રમાણ અને સમોવસરણ આદિ સિદ્ધિ વર્ણન સમજે જીનનું રોકી રહીને જ બુદ્ધિ, આ તો મતાર્થીનું લક્ષણ છે. જે એમાં ને એમાં એ બુદ્ધિ રોકાઈ જતી હોય તો કે જીનેશ્વર ભગવાન આવા હોય, જીનેશ્વર ભગવાન વિતરાગ હોય, આ ઓળખાણ છે. અને એ થઈને જીન થઈને જીનને આરાધે. કોઈ પણ મંદિરમાં જાય, જીનેશ્વર ભગવાનની મૂર્તિ જોવે એટલે ખબર પડે ને આ જીન પદ્માસન ખડગાસનમાં ઊભા છે કે બેઠા છે. એટલે વિષય કશાય કાબૂમાં રાખવા પડે તો કામ થાય. એટલે કહે છે સ્વચ્છંદે સ્વમતિ કલ્પનાએ સદગુરુની આજ્ઞા વિના ધ્યાન કરવું એ તરંગરૂપ છે અને ઉપદેશ વ્યાખ્યાન કરવું એ અભિમાનરૂપ છે. કોકે બ્રહ્મચારીજીને આબુમાં પૂછ્યું, સમાગમ ચાલતો હતો, હું સાડત્રીસમો પત્ર પાકો કરું? ગોપાલદેવ જોઢાભાઈ લખ્યો છે ને, શ્રી પાર્શ્વનાથ ભગવાનને નમસ્કાર. ના બ્રહ્મચારી કે તને એ ગમ્યું તારી રુચિ પ્રમાણે પાકું કરવું જ ને, કે તું વીસ દો પાકા કર ને પહેલાં, એમને એમ ક્ષમાપના પાકી કર પહેલાં. એટલે પોતાના સ્વચ્છંદે અને રુચિ પ્રમાણે એને પકડી લીધું. એ દવાની દુકાનમાં જઈ અને ગમે એવી દવા લઈ લે કે ઓલું લાલ કલરનું સિરપ બહુ સારું છે, બે બાટલા આપો, એ અમૃત છે, તારા માટે ઝેર જ છે. એ તો નાડ તપાસીને ડૉક્ટર આપે એ દવા. શાસ્ત્રમાં તો બધું છે, કેટલો મંત્રો છે, કેટલી વાત છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.